રોજ મેઘલી અંધારી રાત મળી જાય ને અમારા ભરત બાપુ કાઠી જ્યારે કોઈ નો જાગતું હોય, પોતાના કુટુંબ કબીલા પરિવાર બધોય હુઈ ગયો હોય ને, ઘરના માણસોને એમ થઈ જાય કે ભરત હુઈ ગયો છે, પણ સાહેબ માથે ઓઢીને તેથી દુઃખના આહુડા પાડતો ને. અને જો તમારો અંદરનો ભાવ ને નાદ સાચો હોય ને, એક દી સાહેબ તમને પાણામાંથી નહીં જવાબ આપે હો. સાહેબ જે દી અહીં જોગડિયા પરમાં બેઠેલી મારી નવદુર્ગા સાંભળી ગઈ ને, ભરતભાઈ ઓરતો કરતા કરતા રોતા રોતા હુઈ ગયા. રાતનું એકનું ટાણું થયું ને આકાશમાંથી મારી પારસની પૂતળી નવદુર્ગા ઉતરી હો. ભરતભાઈ પોતે હુઈ ગયા છે, ઘટના શું બને છે પોતાને કઈ ખબર નથી. પણ સાહેબ તેથી નવદુર્ગાએ માથે હાથ ફેરવીને એટલું કીધું, ભરતા ભરતા કાયમ મારી માથે ઓરતો કરી નમણો માંડીને બેઠો છો ને, પણ દીકરા મને તારી માથે ઓરતો આવ્યો છે. ઓરતો કેવો? મને તારી માથે દયા આવી છે. એ આટલું આટલું દુઃખ પડવા છતાં કોઈ દી તે મને નવદુર્ગાને નથી ભૂલ્યો ને. પણ જા જા, મને તું દેવને નથી ભૂલ્યો, હું દેવ તને કોઈ દી નહીં ભૂલું. જા બાપ. પણ જા, કાલનો પ્રભાતનો પોર ઉગે ને સૂર્યનારાયણની વેળા બની જાય, મારા ભરતા એકવાર દુનિયાની માલિકો ડગલા માંડ ઊંધા નાખીને જો હવળા પાડું ને, એ તો તો જોગડિયા પરિવારની નવદુર્ગા પાડું બાપ. જેને મારા નવદુર્ગાનો માથે હાથ પડી જાય, મારા કાઠીની માથે હાથ પડી જાય. એ સાહેબ, એ સાહેબ, જેમ કેમ કે રાતની ઘટના હું બની પોતે નથી જાણતો, પણ જેમ તમારું સુખ હોય એની પાછળ દુઃખ હોય ને તમારું દુઃખ હોય ને એની પાછળ મિત્રો તમારું સુખ આવે, પણ જો તમને જીરવતા આવડે તો એનું બની જવું પડે, એને પકડી રાખવી પડે. બાકી મન મંદિરમાં જીવ જોડામાં હોય ને તમારી એક નહીં હાથ પેઢી સુધી કોઈ દી ન મળે. અમારા ભરત બાપુએ નવદુર્ગાને નો મૂકી ને મારી નવદુર્ગાએ ભરત ખાચરને નો મૂક્યો. સાહેબ, પ્રભાતનો પોરથિયો રાજાકરણની વેળા બની ગઈ. પોતાના નિત્ય કર્મ અનુસાર પોતાના બાપની દેવને અને આ જોગડિયા પરામાં બેઠેલી મારી નવદુર્ગાને ત્રણ તાજમ ભરીને જયારે ભરત કાઠી દુનિયામાં આયલો ને, એ જેમ મિત્રો લાઇટની ચાપ તમે દબાવવાનું ગલપ થાય એમ આખો એનો સમય મીડો પલટવા. પછી તો હું ભરત ભરત બાપુ ધંધો કરે ને હું મારી નવદુર્ગા એનો ધંધો આંકવા માંડી. અને જેની માથે મિત્રો દેવ દેવા બેહે ને એને ભરત બાપુ દુનિયા એકવાર જોઈ લે કે આવડો આ શું કરે છે, આનું કેમ હાલે છે. હા સાહેબ, જાતના દાખલા જેની માથે દેવ દેવા ઉતરે ને એનું દુનિયામાં કોઈ દી ખાધું ન ખૂટે. પણ સાહેબ, જેને મારી નવદુર્ગા તો મળી, પાછો સાહેબ છ મહિના વીત્યા મારી નવદુર્ગા સપને આવીને કીધું કે ભરતા ભરતા જો દુનિયામાં હજી ફૂલડે ફરવું હોય ને રાજા બનવું હોય ને, એકવાર તારા બાપુ દુલા બાપુની મેલડી છે ને, એ મારા દીકરા એના પગ પકડી લે અને દીકરા એના પગ પકડ અને દુનિયાની માલકોણ જો તારો પલ્લો પકડવા દઉં ને એ તો તો નવદુર્ગા નો હોય સાહેબ, નવદુર્ગા નો હોય સાહેબ. જેની માથે મારી નવદુર્ગા મારી દુલા બાપુની મેલડીનો હાથ પડી જાય, એ સાહેબ સાહેબ એમ નામ નો મળતો, પણ આ નવદુર્ગા રીઝી ગઈ ને તેથી ભરત કાઠીને એટલું કીધું, દીકરા દીકરા જો હજી ફૂલડે ફરવું દુનિયામાં રાજા થવું હોય ને, એકવાર જે લીમડાના થડમાં બેઠી છે ને કાળી નાગણીને મારા દીકરા એકવાર ટકોરો મારીને જગાડી લે. અને જો એકવાર જાગી ગઈ ને પછી દુનિયામાં હું નથી ભાળતી તારી હાથ પેઢી સુધી કોઈ તને હલાવી શકે. પણ સાહેબ દેવનો માણા પોતાને એવો અભિમાન નતો હું કાઠી સૌ. જેવું મારી નવદુર્ગા સપને વાત માંડી ગઈ ને સાહેબ, બીજે જ દીએ લીમડાના થડે જઈ જાજુ નહીં ખાલી ત્રણ અગરબત્તી કરી. ત્રણ અગરબત્તી કરીને મારી દુલા બાપુની મેલડીને એટલું જ કીધું કે દેવી દેવી તું તો મારા જીવની જીવાયું છો, મારા બાપની દેવ છો. મારી હું તો ભરતો દુબળો છું, પણ જો તને બેહાડનારો મારો દુલો બાપો દુબળો ન હોય ને, જોજે મારા ભાંગલનો ફેરું મારી મેલડી બની જાય છે બાપ. અને તેથી લીમડાના થડમાંથી મારી નાગણી બોલી, ભરતા એ ભરતા એકવાર મારી કાળી નાગણીનો બની જા, અને દુનિયામાં કોઈ મારા દીકરા તારી સામું બાર નંબરનો ઝોટો ટાંકે અને એની બંદૂકમાંથી ગોળી છૂટે ઈ પેલા જો તારી ઢાલ નો બન્યું ને એ તો તો દુલા બાપુની મેલડી નો હોય. પણ બાપ સાહેબ આપણે વાત કરી સાઠ વર્ષ થઈ ગયા, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, પણ દેવને મિત્રો ગોતવાનો જ આવે ને દેવના પરચાને ગણવાનો બેહવાનું હોય. હમણાં કીધું ને કે એની વાત કરવા બેહો ને, કવિ બારોટના ચોપડા ભરાઈ જાય, એની કલમની સહી ખૂટી જાય, અને અમારી જેવા બોલવા બેહે તો અંદરથી હા ખૂટી જાય, પણ એની વાતો ન ખૂટે.
હા સાહેબ, કદાચ એની વાતોના પગથિયા બનો તો ઠેઠ હરકમાં વ્યાજ આવે, પણ દેવનો તાગ નો આવે સાહેબ. જો ગુરુ ગુરુ બ્રહ્મા કે વિષ્ણુ મહેશ જેવા તાગ નો લઈ શકે ને, આપણે તો કાળા માથાના માનવી કહેવાય. પણ જ્યારે દુનિયામાં કોરોનાએ કાળે ભરડો લઈ લીધો ને, બાપ બાપનો હગો નો રહ્યો, દીકરો દીકરાનો હગો નો રહ્યો, કોઈનું કોઈ હગું નો રહ્યું ને સાહેબ, ત્યારે આ એનો યજ્ઞ બંધ નથી થવા દીધો. દુનિયા આખી બંધ થઈ ગઈ હતી, દુનિયામાં ક્યાંય પ્રસંગ નહોતો થતો. હા, અને આનંદની વાત એ છે કે જ્યારથી અહીંયા યજ્ઞ થયો ને, પેલો યજ્ઞ, એકલ યજ્ઞ, વાંઢા યજ્ઞ, હા વાડી પાંચેય વાંઢા હાથ હતા. હા સાહેબ, અત્યારે બે જ છે સાહેબ. જયારે પેલો યજ્ઞ થયો ને ત્યારથી માંડીને આજની ઘડી સુધી, આજની તારીખ સુધી અહીં કોઈ દી યજ્ઞ બંધ નથી રહ્યો સાહેબ. એ વાંઢા યજ્ઞ તેથી રાતે કર્યો હતો ભૂદેવને ગોરબાપાને સાહેબ, તેથી રાતે તેડાવીને મારી નવદુર્ગાના નામનો જયારે યજ્ઞ મંડાણો ને, જેમ ધણીના નામની જ્યોત મંડાય પાઠ થાય અને જ્યોત સ્વરૂપે મારો ધણી ઝળહળ પ્રગટે ને, એમ તેથી મારી અહીં નવદુર્ગાનો પાઠ મંડાણો યજ્ઞ થયો ને, એ તેદુથી માંડીને આજ સુધી દર વર્ષે યજ્ઞ થાય, આજ સુધી.